કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા તેમના વિદેશ પ્રવાસ દરમિયાન દેશના એસસી, એસટી, ઓબીસી સમાજને મળતા અનામત અંગે આપેલ ગેરવ્યાજબી નિવેદન મુદ્દે વલસાડ જિલ્લા ભાજપ દ્વારા પ્રમુખ હેમંતભાઈ કંસારાની અધ્યક્ષ સ્થાને ધરણા કાર્યક્રમ અને મૌન રેલીનું આયોજન મુંગાભાઈ હોલથી કલ્યાણ બાગ સુધી કરાયું હતું અને કાળી પટ્ટી બાંધી વિરોધ પ્રદર્શન કર્યું હતું. કેન્દ્રીય જળશક્તિ વિભાગના કેબિનેટ મંત્રી, GUJRAT પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ CR Patil, પ્રદેશ સંગઠનના મહામંત્રી રત્નાકરજીની સૂચના અને માર્ગદર્શન મુજબ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી દ્વારા વિદેશની ધરતી પર દેશના એસસી, એસટી, ઓબીસી સમાજને મળતા અનામત મુદ્દે આપેલ ગેરવ્યાજબી નિવેદન સંદર્ભમાં વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હેમંતભાઈ કંસારાની આગેવાનીમાં અને GUJRAT સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય કનુભાઈ દેસાઈ, GUJRAT સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી અને ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી, પ્રદેશ સફાઈ કામદાર સેલના સંયોજક સુરેશભાઈ મકવાણા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. GUJRAT સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય કનુભાઈ દેસાઈએ કોંગ્રેસની અનામત વિરોધી વિચારધારાને સખત શબ્દોમાં વખોડી કાઢી ઉપસ્થિત લોકોને પ્રાસંગિક ઉદ્બોધન આપ્યું હતું અને કોંગ્રેસ વિચારધારાનો વિરોધ કર્યો હતો. Reporter Rita Patel, City Gold News, Valsad.
Gujarat સરકારના સિનિયર કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ, વલસાડ જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી હેમંતભાઈ કંસારા અને સમગ્ર ભાજપ પરિવાર આજે વલસાડની અંદર અમેરિકા જઈને શ્રીમાન રાહુલ ગાંધીએ અનામત દૂર કરીશુંની જે વાત કરી છે, દલિત, શોષિત, પીડિત, વંચિત, આદિવાસી સમાજ, અનુસૂચિત જનજાતિ સમાજ, એસટી સમાજ, દલિત સમાજ, એસસી સમાજ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત ઓબીસી સમાજ, આ તમામ સમાજની અનામત દૂર કરવાનું જે એમણે વાત કરી છે એને સખ્ત શબ્દોમાં ભારતીય જનતા પાર્ટી વખોડી નાખે છે, એની ટીકા કરે છે અને ભારતની અંદર આ અનામત જે છે એસટી, એસસી, ઓબીસી અને તમામ સમાજની એ કાયમ રહેશે. આ પ્રકારની વાત આજે વલસાડ જિલ્લાની અંદર જે ધરણા પ્રદર્શિત કરવામાં આવ્યા છે એને જનજાગૃતિ સુધી, જન જન સુધી લઈ જવાની વાત અને કોંગ્રેસની ખાસ કરીને ભારતની અંદર વિરોધ જે કરી રહ્યા છે પરંતુ વિદેશ જઈને ભારતનો જે વિરોધ કરી રહ્યા છે એને સખ્ત શબ્દોમાં વખોડીને કોંગ્રેસને સબક શીખવવા માટે સમગ્ર GUJRAT ની અંદર તમામ જિલ્લાઓમાં આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું.